એ આજે કનૈયો એ બોલાવે હળદા
અરે મોટા ભાઈના પ્રણામ.
એ આવ્યા કઈ સોના મંદિર કનૈયો એ બોલાવે હળદેવ આવ્યા રે.
હા મોટા ભાઈ, બે જા મોટો, બે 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 બે. અરે મોટા ભાઈ,
હે આજે લલાટે હે પટારે કનૈયા સેના રે બાંધ્યા.
હા મોટા ભાઈ,
આવા તમને કોણે મારા લલાટે હે પટારે માર સેના રે બાંધ્યા.
આ લાડીલો ભગત મારો એક લાડ ક્યો રે, લાડુ મને મારા રે લખમા, લાડુ રે મારવાથી રે વાટ ફૂટી.
એ આજે લાડુ રે મરવાથી નમણા રે ફૂટે. સાચું બોલો ને મારા વીર લાડુ રે એ મરવાથી નમણા રે ફૂટે.
પછી મારા સારી કે મારવાથી નબળા ફૂટી.
એ આજે દેવોની માથે દુશ્મન કોણ રે લાયો?
ના મોટા ભાઈ, કોઈ દુશ્મન.
દુશ્મનને સોંપીને મારા વીર દેવોની માથે દુશ્મન કોણ રે લાયો?
આ દેવોનો દુશ્મન મોટા ભાઈ કોઈ નથી. મારો પણ ભગત છે, તમારો પણ ભગત જ કહેવાય.
અરે નહીં કનૈયા,
અરે મોટા ભાઈ, તે મારો લાડીલો પ્રેમનો ભક્ત છે, એને માફ કરજો. મારો પણ ભગત છે ને તમારો પણ ભગત જ કહેવાય.
અરે નહીં કનૈયા, ભગત તો કોને કહેવાય કે ભક્તિ કરી જાણે એને ભગત કહેવાય. અને આવા લલાટે પાટા બાંધ્યા, રુધિરની ધાર વસેરી છે તો એને ભગત નો કહેવાય, કારણ કે એ દેવોનો દુશ્મન છે તો મારા શરણોમાં સોંપી દે.
ના મોટા ભાઈ, દેવનો દુશ્મન નથી, પણ મારો પણ ભગત છે, તમારો પણ ભગત જ કહેવાય મોટા ભાઈ.
અરે કનૈયા, હજી તને સમજાવું છું તો સમજી જા, કારણ કે એ દેવોનો દુશ્મન છે તો મારા શરણોમાં સોંપી દે.
ના મોટા ભાઈ, કારણ મારો ભગત છે, તમારા શરણમાં કદાપી ન સોંપું.
અરે કનૈયા, જો એ દેવોનો દુશ્મન છે અને તું મારા ચરણોમાં નહીં સોંપ તો તારે પણ મારો માર સહન કરવો પડશે.
અરે મોટા ભાઈ, ભક્તો માટે તો હંમેશા માર સહન કરતો આવું છું, કરીશ, કારણ કે મારો ભગત છે લાડીલો પ્રેમ, તમારા શરણમાં સોંપું.
હે ધીક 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 વીરા દીકરે કરું યાદ હળિયાના બે ભાગ ને રે કરું.
હા મોટા ભાઈ,
હે માતા લાજે તારા પિતા લાજે ઈ લાજે તારા તારી ભાઈ.
પિતાનો લાજે, નો લાજે મારા હરદારી ભાઈ ભાઈ ભાઈ.
એ ધીક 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 વીરા દીકરે કરું યાદ હળિયાના બે ભાગ ને રે કરું.
ના મોટા ભાઈ, ભાઈ મોટા ભાઈ,
એ મામા લાજે તારું મોસળ લાજે ઈથી લાજે હળધારી ભાઈ. અરે કનૈયા, હજી તને કહું છું, કારણ કે દેવોનો દુશ્મન છે તો મારા ચરણોમાં સોંપી દે.
હા મોટા ભાઈ. ના મોટા ભાઈ, એ તો મારો પણ ભગત છે, એમ તમારો પણ ભગત જ કહેવાય. મેં માફ કરી દીધા, તમે પણ માફ કરી દો.
હે બળદેવ બળિયો કહેવાય, બળદેવ હજારી કહેવાય, હરે ચડાવું મારા હાથથી રે. આજ આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરું. એ બળદેવ બળિયો કહેવાય, બળદેવ હજારી કહેવાય, આજ હરે ચડાવું મારા હાથથી રે.
કૃષ્ણ માયા કહેવાય, કૃષ્ણ કપટી કહેવાય. મધુરી મુરલી મારા હાથમાં લે.
એ બળદેવ બળિયો કહેવાય, બળદેવ હજારી કહેવાય, આજ હળરે ચડાવું મારા હાથથી રે. આજ હળરે મારી વાલો ખેડી રે નાખું.
કૃષ્ણ માયા કહેવાય, કૃષ્ણ કપટી કહેવાય.
હા કનૈયા, કનૈયા, હા કનૈયા.
આજ મુરલી મારી નાને શાંત કરું.
એ બળદેવ બળિયો કહેવાય, બળદેવ હજારી કહેવાય.
મોટા ભાઈ, ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ.
આજ હળરે ચડાવું મારા હાથથી રે. આજ હળરે મારીને મુરલી સમુદ્ર ફેંકું.
કૃષ્ણ માયા કહેવાય, કૃષ્ણ કપટી કહેવાય. આજ મુરલી મારી નાને શાંત કરું. કેમ મોટા ભાઈ?
હા કનૈયા.
અરે તો અત્યારે બોલાવવાનું કારણ?
અરે મોટા ભાઈ, પેલા મને તમે જમણા હાથનું વચન આપો અને પછી હું તમને વાત કરું.
અરે વીરા, ભાઈ ભાઈ માં વાત હોય, વસન પણ કદાપી ન હોય.
અરે સમય આવે વસન પણ લેવું પડે મોટા ભાઈ.
હારે વસન તો આપો, પણ વસનની મારી પાસે માંગ્યા જેવું હોય તો ઈ જ માંગીએ.
અરે મોટા ભાઈ, વસનમાં પૃથ્વી માથે કઈ પાપ વધે તો કોઈ પણ વસ્તુ માંગુ, હું એવી જ માંગીશ, કારણ કે મારી માટે બધા બીજા માંગ્યું પણ નથી, પણ માંગી પણ નહીં મોટા ભાઈ.
અરે લે વીરા, તો આ મારા જમણા હાથના વચન આપું છું.
અરે મોટા ભાઈ, વસન આપ્યા પહેલા વિચારી લેજો.
અરે વીરા.